Banaskantha જિલ્લાના થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એલસીબી પોલીસે સફળ કાર્યવાહી કરી છે. રાહ ગામે હાઈવે રોડ પર પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે પોલીસે નાકાબંધી કરી હતી. આ દરમિયાન એક સ્વિફ્ટ કારને રોકી તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરની કુલ ચારસો ને આઠ બોટલો મળી આવી હતી. જપ્ત કરાયેલા દારૂની કિંમત નેવું હજાર છસો ને છન્નું રૂપિયા છે. પોલીસે આરોપી ભરતસિંહ જુવારાજી રાજપૂતને પકડી પાડ્યો હતો. તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીએ કારમાંથી ખોટી નંબર પ્લેટ લગાવી હતી. કારનો અસલી નંબર જીજે જીરો પાંચ આરસી જીરો આઠ ચાર નવ છે, જ્યારે તેણે યુપી ચૌદ સીપી બેતાલીસ નવ્વાણું નંબરની ખોટી પ્લેટ લગાવી હતી. પોલીસે કારની કિંમત ચાર લાખ રૂપિયા, મોબાઈલ ફોન કિંમત પાંચ હજાર રૂપિયા અને દારૂ મળી કુલ ચાર લાખ પંચાણું હજાર છસો ને છન્નું રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી વિરુદ્ધ થરાદ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એલસીબી પોલીસની આ કાર્યવાહી દરમિયાન ગેરકાયદેસર રીતે અને વગર પાસ પરમિટે દારૂની હેરાફેરી કરતા આરોપીઓને પકડી પાડવામાં સફળતા મળી છે. પોલીસ હવે આ કેસમાં વધુ તપાસ હાથ ધરશે.